મેસેજીસ કરવામાં આવ્યા હતા કે એને પૈસાની ખૂબ જ જરૂરિયાત છે અને અર્જન્ટમાં એને પૈસાની જરૂર છે એવા પ્રકારના મેસેજીસ ઘણા બધા મોકલવામાં આવ્યા હતા જેમાંથી અમુક લોકોએ પેમેન્ટ પણ કરી દીધા હતા જેના આધારે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધવામાં આવી આ ફરિયાદ દાખલ કર્યા પછી આખું ટેકનિકલ એનાલિસિસ કર્યું અમારી ટીમે આખા કેસને પહેલાં જાણકારી લીધી આ કેસમાં જે આરોપી છે એ આરોપીએ પહેલાં કુરિયર બોય તરીકે કોલ કરીને અને જે વિક્ટીમ છે એને એવું મેસેજ કરવામાં આવ્યું કે તમારું કુરિયર આવ્યું છે અને એ કુરિયર ડિલિવર કરવા માટે તમને એક લિંક મોકલું છું એ માં તમે ક્લિક કરશો એટલે તમારું કુરિયર ડિલિવર થઈ જશે એક એક ઉપર ઉપર ક્લિક ક્લિક કરી અને કર્યા બાદ જે જે એકાઉન્ટ છે એનું એક્સેસ આરોપી એ લઈ લીધો હતો ત્યારબાદ એને બધા મેસેજીસ કરવાનું શરૂ કર્યું હતું આની બધી આ તપાસ પીઆઈ ડીબી પટેલ અને જે ટીમ છે જેને જમશેદપુર જઈને ઝારખંડના જમશેદપુર જઈને આ આરોપીની ધરપકડ કરી છે એવા પીએસઆઈ બીકે વાઘેલા અને એમની ટીમ એ લોકોએ આ આરોપીને ત્યાં જઈને લોકેટ કર્યો છે અને ત્યાંથી આ આરોપીને અહીંયા લાયા છે એ આરોપીનું નામ છે મોહમ્મદ દાનિશ મતીન મંસૂરી જે સત્યાવીસ વર્ષનો છે અને આ પ્રકારની જ મોડસ ઓપરેન્ટી એની છે આગળ પણ એને આવા ત્રણ ચાર કેસીસ મળ્યા છે જેની અંદર આના મોબાઈલમાંથી ખબર પડી છે કે એ લોકોએ બીજા જોડે પણ આ પ્રકારની છેતરપિંડી કરી છે હાલમાં આમની પાસે જે એમના કોન્ટેક્ટ છે એ લોકોએ એક જણાએ પચીસ હજાર રૂપિયા ભર્યા હતા એક જણાએ નવ હજાર રૂપિયા ભર્યા હતા એટલે આવા પ્રકારના પૈસા ભરવામાં આવ્યા છે એટલે એ પોતાના કોન્ટેક્ટને હજુ કોન્ટેક્ટ કરી રહ્યા છે કે બીજા કોઈએ પણ પૈસા ભર્યા હોય તો એમને જાણ કરવામાં

આમાં અને કોલ ફોરવર્ડ થયા બાદ જે ઓટીપી મેળવવાની જે પ્રક્રિયા છે એ ઓન કોલ થઈ જાય છે ઓન કોલ પછી એ લોકો વોટ્સએપ નું જે ઓટીપી આવે છે એ લોકો લઈને અને પોતાના મોબાઈલમાં એમનું વોટ્સએપ એકાઉન્ટ સ્ટાર્ટ કરી દે છે જેથી પછી સામેવાળાના એમના જે મેઇન કોન્ટેક્ટ છે એ લોકોને આવા પ્રકારના મેસેજીસ કરીને અને પૈસા મેળવી દે આ બહુ ભણ્યો નથી આ દસમું જ પાસ છે અને આવા પ્રકારની મોડસ ઓપરેન્ડીથી એને આજુબાજુના જે એમના જે વિસ્તાર છે એમાં ઘણા બધા ક્રિમિનલ્સ છે જે આવા પ્રકારની મોડસ ઓપરેન્ડીથી કામ કરે છે ત્યાંથી જ આ શીખ્યો છે અને આ જે લિંક છે એ પણ ત્યાંથી જ એને મેળવ્યું છે ના આની પાસે કોઈ સોફ્ટવેર નથી મળ્યું પણ એની પાસે રેડીમેડ લિંક મળી છે જે એના પણ જે બીજા સહ આરોપીઓ છે ત્યાંના એના વિસ્તારના એમની પાસેથી જ એને મેળવી છે એ બાબતના પણ એ લોકો પૈસા એક્સચેન્જ કરે છે આવા પ્રકારની લિંકના પાંચ પાંચ હજાર રૂપિયા એ એકબીજા જોડે શેર કરીને અને આવા પ્રકારના લિંક લઈ લે છે જેનાથી પછી આ પ્રકારનો સાયબર ક્રાઇમ કરે છે